દાહોદની આંગણવાડીના કાર્યકર હિરલબેન આંગણવાડી કેન્દ્રની પ્રવૃત્તિઓ અને બાળકોની પ્રગતિના ફોટો વિડીયો નિયમિતપણે વોટ્સઅપ, ફેસબુક અને ટ્વિટર પર શેર કરવાનું શરૂ કર્યું હતું. હિરલબેનના આ સોશિયલ મીડિયાના રચનાત્મક ઉપયોગથી વાલીઓનો વિશ્વાસ વધ્યો અને તેઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલવા માટે પ્રોત્સાહિત થયા છે. આજે આંગણવાડીમાં દરરોજ 30થી 50 બાળકો નિયમિત આવે છે.
હિરલબેન આપણે છોકરાને ભણાવે છે સરસ વગેરે, નાસ્તો આપે છે, જમવાનું આપે છે, ફ્રૂટ વગેરે આપે છે, દૂધ આપે છે. બિલકુલ છોકરા વ્યવસ્થિત રીતે ભણે છે ને વોટ્સઅપ ગ્રુપમાં મેડમના રોજના રોજ વીડિયો પણ આવે છે. એ કારણે મેં વ્યવસ્થિત આ લાગે છે મારે, તો હું આ મારા છોકરાઓને મોકલું છું.
બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી શિક્ષણ સાથે પૌષ્ટિક આહાર પણ આંગણવાડીમાં સુનિશ્ચિત થાય છે. સગર્ભા અને ધાત્રી માતાઓને પણ સ્વાસ્થ્ય સંબંધિત જરૂરી માર્ગદર્શન આંગણવાડીમાં પૂરું પાડવામાં આવે છે.
એમ તો હું શરૂ શરૂમાં આવી ત્યારે ઘણી ચેલેન્જીસ આવી, ઘણા ચેલેન્જીસનો સામનો પણ કરવો પડ્યો, પણ જ્યારથી સોશિયલ મીડિયાનો ઉપયોગ ચાલુ કર્યો, મારી જે પણ પોસ્ટ હોય, જે પણ કામગીરી હોય તે હું વોટ્સઅપ, ફેસબુક, ટ્વિટરના માધ્યમથી પોસ્ટ કરતી થઈ અને ત્યાર પછી વાલીઓ પણ જોવા લાગ્યા અને જાગૃત થવા લાગ્યા, તો તેના લીધે અમને ખાસો ફેર પડી ગયો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે મારે પહેલાં જે સંખ્યા હતી તેના કરતાં ઘણો વધારો થઈ ગયો છે અને વાલીઓ દૂર દૂરથી આવીને કહે છે, ના બેન, તમે અમારા બાળકનું તમારી આંગણવાડીમાં જ એડમિશન કરાવો.
હિરલબેનની આ મહેનત અને નવીન વિચારની નોંધ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ લેવામાં આવી છે. જિલ્લામાં અન્ય આંગણવાડીઓ પણ આ મુજબ સારા પ્રયાસોથી ચાલે, સરકારી યોજના અને લાભ બાળકો અને મહિલાઓ સુધી પહોંચે તે માટે તંત્ર સતત પ્રયત્નશીલ છે.
બેન જે છે, હિરલબેન જેવા અમારી પાસે બીજા ઘણા બધા બહેનો છે કે જે લોકો આંગણવાડી કેન્દ્ર ઉપર લોકોને ઉપયોગી થઈ શકે એવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. તો આ વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી અમે આ આઈસીડીએસ યોજનાઓ ચલાવીએ છીએ.